Divya Brahmastra ન્યૂઝમાં ફરી એકવાર દર્શક મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે. શાહપુર વિસ્તારમાં અમદાવાદની રથયાત્રાના ગજરાજાનું હાર્દિક સ્વાગત છે. ગજરાજાનું આગમન શાહપુરમાં થઈ ચૂક્યું છે. આ રથયાત્રામાં કુલ 12 ગજરાજાઓ, 101 ટ્રક, 28 જેટલા અખાડા અને અસંખ્ય ભજન મંડળીઓ છે. 1 લાખ જેટલા ભાવિક ભક્તોએ આ રથયાત્રામાં ભાગ લીધો છે. ત્યારબાદ છેલ્લે આ રથયાત્રામાં ભગવાન જગન્નાથ પોતાના પરિવાર સાથે પધારશે, એટલે કે બહેન સુભદ્રાજી અને ભાઈ બલદેવજી, અને પોતે ભગવાન જગન્નાથ રથમાં નગર યાત્રા કરશે અને આપને દર્શન આપશે. આપ જોઈ રહ્યા છો ગજરાજા, ત્યારબાદ ટ્રકો આવશે, તેમાં આપને અલગ અલગ પ્રદેશની અલગ અલગ પ્રસંગોની ઝાંખી જોવા મળશે. ત્યારબાદ આવશે અખાડા, અખાડાઓમાં અલગ અલગ કરતબો જોવા મળશે અને છેલ્લે આવશે ભગવાન જગન્નાથ, જે તમને દર્શન આપશે.